હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે તુલા રાશિના તમામ જાતકો માટે વર્ષ 2025નો અંતિમ મહિનો એટલે કે ડિસેમ્બર 2025 શું લઈને આવી રહ્યો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરશું. તુલા રાશિ એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ ર અને ત આ બે મૂળાક્ષર પરથી જ્યારે પણ થાય છે તેની થાય છે તુલા રાશિ. તો આ રાશિના તમામ જાતકો તમારી ચંદ્રકુંડળી કંઈક તમારી સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે, એટલે કે તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં બુધ દેવતા, સેકન્ડ હાઉસમાં સૂર્ય, શુક્ર અને મંગળની યુતિ, ત્યારબાદ રાહુ દેવતા પંચમ સ્થાનમાં, શનિ મહારાજ છઠ્ઠા સ્થાનમાં, ગુરુ દેવતા વક્રી અવસ્થામાં છે અને તે દસમા સ્થાનમાં છે અને કેતુ દેવતા તમારી જન્મપત્રિકાના 11મા સ્થાનમાં વિરાજમાન છે. વળી તમારી સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે કે કંઈક રાશિ પરિવર્તન પણ આ મહિનામાં થવા જઈ રહ્યું છે. સર્વપ્રથમ બુધ દેવતા તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાંથી સેકન્ડ હાઉસમાં ગોચર કરવા જઈ રહ્યા છે. ત્યારબાદ 7 ડિસેમ્બરના રોજ મંગળ દેવતા રાશિ પરિવર્તન કરીને થર્ડ હાઉસમાં આવશે. તેના બાદ 16 ડિસેમ્બરના રોજ સૂર્ય દેવતા પણ રાશિ પરિવર્તન કરીને થર્ડ હાઉસમાં ધનુરાશિમાં આવશે અને અંતે 20 ડિસેમ્બરના રોજ શુક્ર દેવતા રાશિ પરિવર્તન કરીને સૂર્ય અને મંગળને ફરીથી જોઈન કરશે થર્ડ હાઉસમાં. વળી જો આ મહિનામાં સૌથી વધારે મહત્વપૂર્ણ રાશિ પરિવર્તન વિશે ચર્ચા કરીએ તો ગુરુ દેવતા વક્રી અવસ્થામાં જ તમારી જન્મપત્રિકાના 10મા સ્થાનથી મિથુન રાશિમાં એટલે કે 9મા સ્થાનમાં પરત ફરવા જઈ રહ્યા છે. હવે આ પ્રમાણે જે ગ્રહોની સંરચના વિધાતા દ્વારા ગોઠવવામાં આવેલી છે તે તમારા માટે કેટલું સારું રહેશે, કેટલું ખરાબ રહેશે અને તેના માટે શું ઉપાય કરવાનો છે તેના વિશે આજના વિડીયોમાં ડિટેલમાં ચર્ચા કરશું. તો આપણે તે વાતની શરૂઆત કરીએ. તુલા રાશિના તમામ જાતકો, સર્વપ્રથમ વાત કરીએ તમારા સ્વાસ્થ્ય બાબતે. સ્વાસ્થ્ય બાબતે તમે જોશો તો તમારી રાશિના માલિક જે છે શુક્ર દેવતા, કે જે સેકન્ડ હાઉસમાં વિરાજમાન છે 20 ડિસેમ્બર સુધી અને ત્યારબાદ તે થર્ડ હાઉસમાં આવી રહ્યા છે. તેથી 20 ડિસેમ્બર સુધી હેલ્થ બાબતે વધારે મેજર તકલીફ નથી દેખાઈ રહી. તેથી 20 ડિસેમ્બર સુધી તમારે ફક્ત તમારા ખાનપાન પર કાળજી રાખવાની છે. તેનું કારણ તે છે, સેકન્ડ હાઉસ જે છે તે તમારું ફેમિલીનું છે, સાથે તમે શું આહાર ગ્રહણ કરી રહ્યા છો તમારા ખાનપાનને પણ રિપ્રેઝન્ટ કરે છે. હવે સૂર્ય દેવતા અને મંગળ દેવતા તીખું અને તળેલું ખાવાનું આ મહિનામાં તમને ખૂબ વધારે પસંદ થશે અને શુક્ર દેવતા ચટાકેદાર કંઈ પણ ખાવાનું વધારે તમને આ મહિનામાં ઈચ્છા થઈ શકે છે. સાથે તે આગળ જઈને 20 ડિસેમ્બર બાદ તમને પેટને લગતી તકલીફ આપી શકે છે. આગળ વાત કરીએ તો ફક્ત અને ફક્ત તમારા આહારની તમારે કાળજી રાખવાની છે. જો તે કાળજી રાખશો તો મેજર તકલીફ 20 ડિસેમ્બર સુધી નથી, ત્યારબાદ તકલીફ થઈ શકે છે. તેનું કારણ તે જ છે કે શુક્ર દેવતા સ્ટ્રગલના સ્થાનમાં આવી રહ્યા છે અને તેના કારણે તમારું સ્વાસ્થ્ય અચાનક જ 20 ડિસેમ્બર બાદ 21 ડિસેમ્બરથી અચાનક જ તમારી બોડીમાં કંઈક ચેન્જ આવી રહ્યો છે અને તમને સ્કિન એલર્જી કે કંઈ પણ, છેલ્લે હેડેકનો દુખાવો પણ તમને થઈ શકે છે. તેથી 21થી 30 બચાવવા માટે 1થી 20માં પણ તમારે ખાસ કાળજી રાખવાની રહેશે. બીજી રીતે જો કહું તો 20 ડિસેમ્બર બાદ તમને થોડુંક અનનોન ફિયર આ મહિનામાં રહી શકે છે, તે વાતની ખાસ કાળજી તમારે રાખવાની રહેશે. આગળ વાત કરીએ તો તમારા બેંક બેલેન્સ બાબતે સૂર્ય, શુક્ર અને મંગળ સેકન્ડ હાઉસમાં તો છે જ, તો ફક્ત બેંક બેલેન્સની આ મહિનામાં તમને તમારા ફેમિલીનો સપોર્ટ તો મળવા જઈ રહ્યો છે, પરંતુ 7-6 ડિસેમ્બર બાદ જે બુધ દેવતા કે જે બિઝનેસના કારક પણ માનવામાં આવે છે અને સાથે સાથે તમારા ભાગ્યના સ્થાનના પણ માલિક છે, ભાગ્ય છે તો ચર્ચા કરશું જ, પરંતુ બુધ દેવતાનું પણ સેકન્ડ હાઉસમાં આવું કે જે તમને ફાઇનાન્શિયલી વધારે ખૂબ સારી રીતે મેચ્યોર થિંકિંગ કરવા પર મજબૂર કરી શકે છે. તમારા પૈસા ક્યાંથી આવી રહ્યા છે, ક્યાં જઈ રહ્યા છે અને આવનારા વર્ષમાં કયા પ્રમાણે તેને ડબલ કરવાનો છે તેવા વિચારો તમને આ મહિનામાં ભરપૂર આવી શકે છે. આ મહિનો ફૂલ ઓફ ફાઇનાન્શિયલ પ્લાનિંગ સાથે તમારા માટે રહેવાનો છે અને તમે તેનું યોગ્ય પ્લાનિંગ પણ કરી જ શકવાના છો. તેથી તમામ તુલા રાશિના જાતકો, હા, ધન રાશિ લક્ષ્મી આવી રહી છે તો પ્રોપરલી તેને ચેનલાઇઝ કરો. એસઆઈપી, મ્યુચ્યુઅલ ફંડ, તમારે જે કરવું હોય તે હું તમારા પર છોડી રહ્યો છું, પરંતુ આ મહિનામાં કરેલું ઇન્વેસ્ટમેન્ટ આવનારા વર્ષમાં, આવનારા મહિનાઓમાં તમને ઘણું સારું સાબિત થઈ શકે છે. તેથી ફક્ત અને ફક્ત પૈસા ઉડાવવા પર જોર ન આપો, થોડુંક ફાઇનાન્શિયલ પ્લાનિંગ પર તમારે કરવું ખૂબ જરૂરી છે, કારણ કે તમે ફરવાના શોખીન છો, આ મહિનામાં ફરવાના પણ યોગ બની જ રહ્યા છે. તો પહેલાં પોતાની કેટલી લિમિટ છે તે સેટ કરીને પછી તમે આગળનું પ્લાનિંગ તમારે કરવું જોઈએ. જે કોઈ પણ તુલા રાશિના જાતકો છે, જો તમારા સંતાનની વાત કરીએ તો આ મહિનામાં તમારા સંતાન થોડાક વધારે સ્માર્ટ એટલે કે ઓવર સ્માર્ટ થઈ શકે છે. મોટા લોકો વાત કરતા હોય તો તેમાં વારંવાર દખલગીરી કરવી, જે વાતનું તેમને વધારે ના ડિટેલમાં જવું જોઈએ તેમાં વધારે તે ડિટેલમાં જઈ શકે છે. તેથી તમારે તમારા સંતાન પર ખાસ કાળજી રાખવાની છે, તેમને થોડાક એક લિમિટમાં રાખવા જરૂરી છે અને બધી વાત પણ તેમને ખબર ન પડવી જોઈએ. તે જો વધારે તે જાણવાનો પ્રયત્ન કરે તો તેમને સ્ટ્રિક્ટલી મોઢા પર ના પાડી દેવી જોઈએ. આ પ્રમાણે તમારા સંતાનને ખાસ કાળજી રાખવાની છે. પરંતુ સંતાનનો જો એજ્યુકેશન બાબતે જો આપણે ચર્ચા કરીએ, જો તમે જાતે પણ એજ્યુકેશન કરી રહ્યા છો તો તુલા રાશિના તમામ જાતકો રાહુ દેવતા સતતારકા નક્ષત્રમાં આવી ચૂક્યા છે. તમે થોડું ડીપ રિસર્ચ જો કરશો તો વધારે સારી રીતે આગળ વધી શકો છો. તેથી જ મેં તમને સંતાનનું જે કહ્યું છે તો સંતાનની પણ એનર્જીને પ્રોપરલી ચેનલાઇઝ કરશો તો તે આવનારા જે સમયમાં તેમની એક્ઝામ છે તેના માટે ઘણું સારું તે પરફોર્મન્સ આપી શકે છે. તેથી ફક્ત અને ફક્ત તમારી એનર્જીને પ્રોપરલી ચેનલાઇઝ કરો, ફોકસ વધારો તો તે બાબતે પણ તમને સફળતા મળી શકે છે. રાહુ દેવતા ભલે વિરાજમાન છે, તમને હું એક ક્વેશ્ચન પૂછું છું કે એપ્રિલ મહિના પછી તમે જ વિચાર કરો કે તમે ઘણું બધું કરવા માગો છો. એજ્યુકેશનના પર્સપેક્ટિવથી હું વાત કરી રહ્યો છું કે તમારા સંતાન બાબતે પણ જો પૂછી રહ્યો છું, જે સંતાન પ્લાનિંગની પણ વિચારતા હતા તેની પણ વાત કરું છું.
તમે કંઈક ને કંઈક રીતે પંચમ સ્થાન, એજ્યુકેશન અને સંતાનને લગતું કંઈ પણ તમે વિચાર કરી રહ્યા છો, પરંતુ તે થઈ નથી રહ્યું. સાથે જ કંઈક તેવો મોટો લાભ છે કે જે તમારા જીવનમાં આવવા જઈ રહ્યો છે. એપ્રિલ મહિનાથી તમે તેની રાહ જોઈ રહ્યા છો કે હમણાં થશે, હમણાં થશે. શું તે અટકી રહ્યું છે? તમે કમેન્ટમાં જરૂર લખવાનું ના ભૂલશો, કારણ કે કેતુ દેવતા પણ તમારા લાભ સ્થાનને ક્યાંક ને ક્યાંક શૂટ થઈ રહ્યા છે. તેનું કયા પ્રમાણે તે લાભ મેળવવાનો છે તે વિડીયોના અંતમાં હું તમને કહેવાનો છું. તો જો તે પણ થતું હોય તો ડિસેમ્બર 2025માં તમને તેના માટે સફળતા મળી શકે છે. વાત કરીએ તમારા લગ્ન જીવન બાબતે, તો મિત્રો લગ્ન જીવનમાં મેષ રાશિ વિરાજમાન છે સપ્તમ સ્થાનમાં, અને મેષ રાશિના જે માલિક જે થઈ રહ્યા છે તે તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસમાં 7 ડિસેમ્બર સુધી છે અને 7 ડિસેમ્બર બાદ થર્ડ હાઉસમાં આવી રહ્યા છે. તમારા લાઈફ પાર્ટનર સાથે નાની મોટી ટ્રીપ માટે તમારે તૈયાર થઈ જવું પડે 20 ડિસેમ્બર બાદ. તેમ તો 7 ડિસેમ્બરથી જ પ્લાનિંગ શરૂઆત થઈ જશે, પરંતુ તે ક્યાંક ને ક્યાંક મહિનાના મિડ પાર્ટ પછી કે પછી મહિનાના એન્ડમાં તે ક્યાંક ને ક્યાંક એક્ઝિક્યુટ પ્લાન થઈ શકે છે, તેવા સંજોગો બની શકે છે. પરંતુ કાળજી રાખવાની મેં કહી છે કે તમારે ખાસ પોતાની કાળજી રાખવાની છે. 1થી 20માં સાચવો અને પછી 20 તારીખ પછી જે પ્લાનિંગ કરી રહ્યા છો તે તમારે કરવું પડશે, કારણ કે તમારા લાઈફ પાર્ટનર પણ કહેશે કે બધા જ ફરવા જઈ રહ્યા છે, યર એન્ડિંગ છે, કંઈક મેમરીઝ બનાવવાની છે, આપણે પણ જવું જોઈએ. તો તેમાં પણ તમે ના નહીં કહી શકો. તેથી તમારા માટે આ મહિનામાં કંઈક ટ્રાવેલિંગ પણ લઈને આવી રહ્યું છે. સાથે જો તમે તમારા લાઈફ પાર્ટનર સાથે હાર્મોની ક્રિએટ કરીને આ મહિનામાં ચાલશો તો વધારે સારું રહેશે, કારણ કે અત્યાર સુધી મંગળ દેવતા જે સપ્તમ સ્થાનના માલિક છે તે સેકન્ડ હાઉસમાં પોતાની વૃશ્ચિક રાશિમાં વિરાજમાન હતા, પરંતુ હવે તે અગ્નિ તત્વની ધનુ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે અને તે ગોચરના કારણે આ મહિનામાં તમારા લાઈફ પાર્ટનર સાથે આપસી મનભેદ થવાના પણ સંજોગો બની રહ્યા છે. તેથી તમારે ન છૂટકે તેમના સાથે તેમને મનાવવા માટે કે કંઈક સારા દિવસો પસાર કરવા માટે નાની મોટી ટ્રીપ પ્લાન કરવી જ પડશે. આ પ્રમાણે તમારે આગળ વધવાનું છે. જો બીજી રીતે વાત કરું તો ભાગ્ય બાબતે વાત કરીએ તો ભાગ્યના સ્થાનના માલિક કોણ થઈ રહ્યા છે? મિત્રો, ભાગ્યના સ્થાનના માલિક થઈ રહ્યા છે બુધ દેવતા. બુધ દેવતા 6 ડિસેમ્બર સુધી ફર્સ્ટ હાઉસમાં, 6 ડિસેમ્બર બાદ સેકન્ડ હાઉસમાં. એટલે કે ભાગ્ય જ સામેથી કહી રહ્યું છે કે તમે જીવનમાં આગળ વધો, કંઈક નવું આઉટ ઓફ the box વિચાર કરો, કંઈક થિંકિંગ કરો અને તેના આધારે જીવનમાં આગળ વધો. 6 ડિસેમ્બર બાદ સેકન્ડ હાઉસમાં જઈ રહ્યા છે. સેકન્ડ હાઉસ વાણીનું છે, તમારું વાક ચાતુર્ય છે, જે ઘણા સમયથી તમે તમારું પોતાના વાક ચાતુર્ય થકી જીવનમાં ઘણા આગળ વધી શકો છો. તેથી તમારું ભાગ્ય જ કહે છે કે તમારી વાણીથી, ફેમિલી સાથે અને પોતાના પર કામ કરીને આ મહિનામાં તમે ઘણા સારા આગળ વધી શકો છો. બીજી રીતે જો કહું તો આગળ પણ મેં તમને કહી ચૂક્યો છું આ જ વિડીયોમાં કે ફાઇનાન્શિયલ પ્લાનિંગ લઈને આવી રહ્યો છે. ભાગ્યના સ્થાનના માલિક જ જાતે સેકન્ડ હાઉસમાં ધન સ્થાનમાં છે, એટલે ધનને લગતા જે કંઈ પણ તમે ડિસિઝન લેશો આ મહિનામાં તેમાં તમને ઘણો સારો ફાયદો થઈ શકે છે. તેથી પહેલાં આ મહિનામાં ફાઇનાન્શિયલ પ્લાનિંગનો વિચાર કરવાનો છે. વાત કરીએ સૌથી વધારે મહત્વપૂર્ણ ટોપિક, તે છે તમારું કરિયર.
મિત્રો, કરિયર 7 ડિસેમ્બર સુધી બધું જ નોર્મલ દેખાઈ રહ્યું છે, પરંતુ 7 ડિસેમ્બર બાદ જ્યારે મંગળ દેવતા તમારી જન્મપત્રિકાના થર્ડ હાઉસમાં આવી જશે તો ત્યાંથી તેમની અષ્ટમ દ્રષ્ટિ થઈ રહી છે કરિયરના સ્થાન પર અને સપ્તમ દ્રષ્ટિ તમારા ભાગ્યના સ્થાન પર થઈ રહી છે. તેના કારણે શું થઈ શકે છે? 7 ડિસેમ્બર બાદ તમે તમારા વર્કપ્લેસ પર ખૂબ વધારે એનર્જેટિક અહેસાસ કરી શકો છો, એટલે કે કોઈ પણ કામ આવ્યું તરત તમે પૂર્ણ કરી શકો છો. આ તમારા માટે સારું છે, પરંતુ જે લોકો તમારાથી જેલસ થાય છે તેના માટે ખરાબ છે. તે લોકો તમારા પાછળ કંઈક પોલિટિક્સ રમી શકે છે, પરંતુ જો તમે એક બોસ છો તો તમારા સાથે તમારી સ્પીડને તમારા કો વર્કર મેચ ન કરી શકે તેવું બની શકે છે. પરંતુ એટ the end તમારું મેનેજમેન્ટ તમારા કાર્યથી કરિયર બાબતે આ મહિનામાં ખૂબ ખુશ રહેવાનું છે. તેથી આ મહિનામાં ફૂલ ઓફ એનર્જી સાથે 7 ડિસેમ્બર બાદ કાર્ય કરવાની શરૂઆત કરો. તમારી નીચેના લોકોને પણ તમારી સાથે મેચ કરવાનો પ્રયત્ન કરો. આ મહિનો કરિયર વાઇઝ તમારા માટે બેસ્ટ રહેવાનો છે. આ તમને ખૂબ વધારે મદદ કરી શકે છે અને તમારી લીડરશિપ ક્વોલિટી અને out of the box thinking quality તે મેનેજમેન્ટને ખૂબ પસંદ આવી શકે છે અને તમને નવી ઓપોર્ચ્યુનિટી, નવા ટાસ્ક પણ મળી શકે છે. આગળ વાત કરી હતી તે પ્રમાણે લાભ સ્થાનમાં કેતુ દેવતા વિરાજમાન છે કે જે ક્યાંક ને ક્યાંક તમારા લાભમાં તકલીફ પહોંચાડી રહ્યું છે, પરંતુ આ મહિનામાં જે રાહુ દેવતાનું નક્ષત્ર પરિવર્તન છે તે તમને સફળતા આપવા જઈ રહ્યું છે, તમને લાભ મળશે. હવે આપણે આગળ વાત કરીએ તો ઉપાય બાબતે, ઉપાય શું કરવાનો છે? તો તમામ તુલા રાશિના જાતકો આ મહિનામાં શક્ય બને તે કોઈ પણ એક મંત્રનું સિલેક્શન કરો. ગાયત્રી મંત્ર, મહામૃત્યુંજય મંત્ર કે પછી તમારા કુળદેવીનો પણ જો કોઈ મંત્ર હોય તો તે, કે પછી તમે નવગ્રહનો મંત્ર પણ કહી શકો છો, પરંતુ તે જો તમે પ્રોપરલી કોઈ જગ્યા પર બેસીને કરશો તો તે તમારા માટે સારું રહેશે. બીજી રીતે વાત કરીએ તો ઓમ નમઃ શિવાય, હનુમાનજી, ગણેશજી, કોઈ પણ નાનો જે મંત્ર હોય છે, પૂરા દિવસ દરમિયાન 1 ડિસેમ્બરથી 31 ડિસેમ્બર તમારે તમારા માઇન્ડમાં કન્ટિન્યુઅસલી તે ચલાવ્યા કરવાનું છે, જેના કારણે તમને જે કંઈ પણ સ્વાસ્થ્યની તકલીફ મેં તમને કહી છે અને સંતાન તરફથી પણ જે તકલીફ કહી છે તે તકલીફ બાબતે તમને ક્યાંક હળવાશ અનુભવાઈ શકે છે. તેથી સૌથી પહેલાં સ્પિરિચ્યુઅલી એક્ટિવ થાઓ. દરરોજ મંદિરે જવાનો નિયમ પણ તમારે બનવો જોઈએ. હવે સૌથી અસરકારક ઉપાય બાબતે વાત કરું તો મિત્રો, ગુરુદેવ પણ ભાગ્યસ્થાનમાં આવી રહ્યા છે, બુધ દેવતા સેકન્ડ સ્થાનમાં જઈ રહ્યા છે, મંગળદેવની પણ દ્રષ્ટિ થઈ રહી છે. આ મહિના દરમિયાન દરરોજ સવારે તમારે અડધો કપ ગાયનું કાચું દૂધ લેવાનું છે, તેમાં એક ચપટી કાળા તલ ભેગા કરો અને પીપળાના ઝાડમાં તમારે તે ચડાવવાનું છે. જો તમે વિદેશથી આ વિડીયો જોઈ રહ્યા છો તો તમામ ફોરેનના વ્યૂઅર્સ તમારે તે ઘરમાં જે શિવલિંગ હોય, શિવલિંગ પર, મહાદેવજી પર તે તમારે દૂધમાં કાળા તલ ભેગા કરીને ચડાવી દેવાનું છે, જેના કારણે આ મહિનામાં જે કંઈ પણ સુડીના ઘા હોય તે તમારા માટે સોયથી જઈ શકે છે. જે વર્કપ્લેસ પોલિટિક્સ તમને તકલીફ આપનારું છે તેમાં પણ તમે ક્યાંક ને ક્યાંક એક વોરિયર બનીને બહાર આવી શકો છો. તો આ પ્રમાણે જો માહિતી પસંદ આવી હોય તો તમામ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપના તુલા રાશિના જાતકોને માહિતી શેર કરો અને જો માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. નેક્સ્ટ વિડીયોમાં આપણે વૃશ્ચિક રાશિના તમામ જાતકો માટે ચર્ચા કરશું. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.